આજે Petlad તાલુકાના બાંધણી ગામમાં હઝરત અલી શેરે ખુદા વિલાદતની ઉજવણી કરવામાં આવી. બાંધણી ગામમાં જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ હુસેની ચોકમાંથી કાઢવામાં આવ્યું હતું અને આખા મુસ્લિમ વિસ્તારમાં ફરીને હુસેની ચોકમાં આવી પહોંચ્યા હતા અને ત્યાં કેક કાપી અને અલી શેરે ખુદાની વિલાદતની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં બાંધણી ગામના તમામ મુસ્લિમ ભાઈઓ બહેનો, મુસ્લિમ અગ્રણીઓ હાજર રહીને બાંધણી ગામના મસ્જિદના મૌલાના ઝુબેર સૈયદ એમના દ્વારા કેક કાપીને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તેમાં નવજવાન કમિટી દ્વારા સહેમત ઉઠાવીને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર નસરુદ્દીન મલેક, anand.
આજે કયા દિવસ મનાવવામાં આવે છે એમ?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
વાલેકુમ અસલામ.
आज रोज़ हमने हज़रत मौला अली मुश्किल कुशा रज़ी अल्लाह तआला अन्हु की विलादत का जश्न किया और जुलूस निकाला, उसमें हम सब शरीक हुए और काफ़ी तादाद में हमने मिलकर ये हज़रत मौला अली रज़ी अल्लाह तआला अन्हु का विलादत का दिन मनाया और सब मिलकर हमने खुशी मनाई। आज हम यहाँ जमा हुए, ये हमारे वडील इकबाल भाई हैं और दीगर सब लोग यहाँ पे जमा हुए हैं और हमने सब ने मिलकर हज़रत मौला अली रज़ी अल्लाह तआला अन्हु का विलादत का दिन मनाया। हमें इस बात की बड़ी खुशी है कि हम इस पैगाम को आम कर रहे हैं।